એકબીજાને દિલની વાત કહેતા ડર લાગે તો સમજો કે પ્રેમમાં હજુ કંઈક ખૂટે છે. મળી ગયા એ મને મંદિરની બહાર, હવે તમે જ કહો હું પ્રાર્થના કરું કે પ્રેમ? ક્યારેક જુઓ તો ખરા આ મારી આંખોમાં, અહીંયા દરિયો વહે છે તમારી મોહબ્બતનો. પ્રેમ અને કોરોના બંને એક જેવા જ છે, જ્યાં સુધી પોતાને ના થાય ત્યાં સુધી મજાક જ લાગે. કોઈ પાસે ભીખમાં માગવો પડે, ધિક્કાર છે એવા પ્રેમ પર. એ લોકોને પ્રેમ કરવા માટે જીગર જોઈએ જે ક્યારેય આપણા નથી થવાના. પ્રેમ કરવાની મજા તો ત્યારે જ આવે જ્યારે બંને વચ્ચે કોઈ ઈગો કે શરત ના હોય. બે જણ એકબીજાને ગમે તે લાગણી અને બે જણને એકબીજા વગર ના ગમે તે પ્રેમ. પ્રેમ તો મારો એવો છે ને, હું મને ખુદને જોઉં છું તો પણ પડછાયો તારો દેખાય છે. જ્યારે કોઈની સાથે તમને સાચો પ્રેમ થઈ જાય ને ત્યારે ખુદ તમારી અંદર રહેલો ઈશ્વર પણ તમને એ વ્યક્તિને છોડવાની ના કહે છે. પ્રેમ સંબંધ સિંદૂર સુધી પહોંચે એવું જરૂરી નથી હોતું સાહેબ, કેમ કે મળ્યા વગરનો પ્રેમ પણ અદ્ભુત હોય છે. પ્રેમ કરવાના લાખો પ્રકાર મને નથી આવડતા, પણ એટલું જરૂર કહીશ કે મારો પ્રેમ પણ લાખોમાં એક છે. કોઈને પ્રેમ કરવો એ ખોટું નથી, પણ કોઈના પ્રેમમાં આંધળું થઈ જવું એ ખોટું છે. તારા વગર જે વીતે છે એ ઉંમર છે, પણ તારી સાથે જે વીતશે એ જિંદગી છે. નજરમાં તો બધા આવે છે, પણ તમે તો દિલમાં આવીને બેઠા છો. તારો મેસેજ આવે કે ના આવે, પણ મેસેજની દરેક ઘંટડી પર તારી યાદ જરૂર આવે છે. પ્રેમ કરું છું એ સાંભળવા કરતાં તારી સાથે છું એ સાંભળવું મને વધારે ગમે છે. પ્રેમ એટલે જ્યારે એ મને ભેટીને કહે, તારા વગર મજા નથી આવતી.